એ આ બધું બતાવીશ.
17,800 છે.
હે?
17,800.
17,800.
20 કિલો જેટલું લેવાય.
હા, આપણે 20 કિલો
કેટલું જોખીને લેવા આપણે?
આપણે 20 કિલો 150 ગ્રામ.
બરોબર, કેટલું આવ્યું? 17 17,950.
950. હા, 50.
તમે જોઈશું ને?
હા.
તમે જોઈશું ને?
હા.
હે?
મેં જોખ્યું મેં.
તમે જોઈશું ને? કેટલું ઓછું થયું? 2 કિલો ઓછું આવ્યું ને મને 20 કિલો એ. બરોબર.
20 kilo kilo kilo.
તમે એમ કહો છો તો આપણે દર વખતે જથ્થો આપણે આવે, બરોબર, તો પહેલાં આપણે ચેક કરો કે આપણો કાંટો કમ્પ્લીટ છે કે નહીં.
કિલાની આવે એટલે અમે કિલો મૂકીએ મીઠાની થેલી.
એ તમારે એ વસ્તુ નથી, આપણા કાંટેથી લઈ અને બહાર તમે જોખાવો 20 કિલો, એ 500 ગ્રામ ને કિલોમાં ને કિલોમાં હેળ ન હોવું જોઈએ, કારણ કે કિલો એ ખાલી 10 ગ્રામ જ થાય. મને સીધે સીધું 2 કિલો ઓછું થાય, એનું શું કરવાનું?
તો એ કાંટો લઈ જાય, મિસ્ટેક આવી એટલે કાંટો ખાલી.
આ બધું હવે વેસાઈ ગયું અત્યાર સુધી એનું.
આમાં મેં કઈ મિસ્ટેક કરી ભાઈ?
મને જો એ તો મને નથી ખબર.
એમ નથી, મેં મારા હાથે કરી કાંઈ.
એ તો મને નથી ખબર કોણે કરી.
સીલ મારેલું છે, આમ નામ સીલા સીલ દુકાને જાય.
એ જે હોય એ મને નથી ખબર.
સરકારી આ દુકાન છે, અમારા હાથમાં ન હોય આ.
એ મને એટલે સરકાર ન હોય તો આપણે કદાચ ચેક તો કરાવાય ને.
પણ ચેક તો કરી મીઠાની
કેદી કોની કોની પાસે સર્વિસ કરાવી એનું બિલ બતાવો તો કોને કોને આને સીલ માર્યું?
થેલી. સર્વિસ વાળા નહીં.
હા, સીલ કોને માર્યું અને સીલ કોને મારેલ છે ને?
અમારે આમ 12 મહિને ને 12 મહિને ચેક થાય.
હા, તો કોણ સીલ મારવા વાળો તને ફોન કરો, બરાબર? સીલ મારવા વાળાને ફોન કરીને ગયો તમ તારે. કેદી ભાઈ તે સીલ માર્યો ને કેદી તું કાંટો સર્વે કરી ગયો. 2 કિલો ઓછો થયો 20 કિલો એ.
છે ને, એનું બિલ મોકલો તો. ઓલા સર્વિસ વાળાનું.
મને વાત કરાવો એની હારે. હલો, જે અહીંયા આનું સીલમાં કોને માર્યું એ સીલ વાળાને તમ તારે મને વાત કરાવો આગળ હું કહું.
બિલ જ તમને તો સરકારી જ હોય, અમારે 12 મહિને ને 12 મહિને રિન્યુ કરાવવાનું હોય.
ના ના, એ સીલ મારવા વાળાને ખાલી મને કહો ને એટલે હું કે આમાં છે, આમાં ક્યાંય નંબર બંબર સીલ મારવા વાળાનો? આમાં સીલ ક્યાં આવે?
આખું બિલ જ આખું અહીંયા નીચે જઈશે.
એટલું બધું ગરીબ માણસો હવાર દૂધ
કાંઈ વાંધો નહીં, તમે જોયું ને એમાં 2 કિલો ઓછું છે ઈ.
ભાઈ, એ તો રેડી છે ને ભાઈ.
હે,
આપણે 10 જણા જોયું બાપા.
રેડી.
એમાં કઈ મારી
એમાં કઈ આમાં આપણે કઈ ક્યાં કોઈની ભૂલ?
ના ના, તમારી મિસ્ટેક નથી ને એમાં. આ
આ કાંટામાં અમારાથી ભાઈ કાંઈ થાય નહીં.
2 કિલો ઓછું થાય એ એમાં તમારી મિસ્ટેક નહીં. 20 કિલો એ.
ને મેં દીધું ભાઈ.
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
તો કે
કાંટો સારો થઈ ગયો.
એમ નહીં, કાંટો સારો થઈ ગયો હે?
જોખી સહી તમ તારે હજી પ્રકાશભાઈ.
એમ નહીં, કાંટો સારો થઈ ગયો?
નાખવા માંડે અડધું અડધું બાબ.
કાંટો સારો થઈ ગયો? વેચાણ ચાલુ કર્યું તમે, કાંટો ચાલુ થઈ ગયો?
આગળ છે ને મારું જોખે જોખે.
એ તમે બોલો માં, તમને હું કાંઈ નથી કહેતો, તમે સારા મને ભર્યો. હે, આ કાંટો રેડી થઈ ગયો છે?
ઓલા ભાઈ અહીંથી જોખાવીને અહીં જોખાઈ આવ્યા, ઈ કે બરોબર છે. હમણાં વાઘરી જ ગયો, એનું નામ પૂછી લ્યો, મેં નથી જોયું.
એમ નહીં, કાંટો રેડી થઈ ગયો છે? સીલ તોડ્યા વગરનો કાંટો રેડી થઈ ગયો છે?
સીલ એમને એમ જ છે.
હા, તો કાંટો રેડી થઈ ગયો. વેચાણ ચાલુ કરી દીધું ને પાછું તમે?
પણ આ ઉતારા બધા થાય એમને
કાંઈ વાંધો
કરે 28.
એમ જ ના પાડો ઈ બધા ઘરાકને ના પાડી દો.
નહીં, કાંઈ વાંધો નહીં. સારું, હાલો હાલો, વેચો તમે તારો.
હેલો, હા, આ જોડે જોખે કે અમને દઈ દ્યો બધા. મેં કાલ રિપેરિંગ થઈ જાય ને કાંટો
20 કિલો એ 2-2 કિલો ઓછું આવે છે. તમને મંજૂર છે બધાને?
કાલ આવજો. તો આ બધા કે અમને આપી દો. મેં કીધું તમે કાલ આવજો, કાંટો રિપેર થઈ જાય ને તો કાલે આવજો એમ.
સરસ, લ્યો, રેડી, વાંધો નહીં, લ્યો.
તો પછી લેવા દે હીરા લે આવી.
તો જો આ બધા ઘરાક હું ને પછી ઓલો જીતું કાંટે જોખાવે, પૂછો એને હાથે જોખી જાય.
ના ના, વાંધો નહીં.
હું ગ્રાહકને એમ કહું તમે હાથે જોખી લ્યો, બિલ આવે હરહીમભાઈ નો હોય તો હું થોડી કહી શકું ગ્રાહકને હાથે જોખો એમ. મારે ઘરનું થોડું દેવું છે કોઈને.
ધીર ગોપાલ ન્યાય જો એમણે રોકેલું પડ્યું, એ આવ્યા હતા સવારે.
એને એના હાથે બધું જોયું તું, કટો બધા એના હાથે જ ઓલું કરીને જાય છે.
એટલે એમની ધીર ગોપાલ હજી કીધું એને ઘરે જ કાંટો કરીને અમે 9 જણાનું આંકડે જોઈ તો ત્યાં પડ્યા જ છે અનાજ બધાને.
હું જઈને વસ્તુ દેતી હોય તો બરોબર કે મારામાં ફોલ્ટ છે એમ ન થાય ભાઈ.
વધી ગયું એટલું બધું શું કરવું?
20 કિલો કરો. હસુભાઈ બપોરે આવ્યા એટલે મેં શું કીધું, હસુભાઈ સાચું બોલજો, માના આમ ખાઈ
મારી હાથે કરી જાઉં છું.
કટોકટી કરો આપણે પછી જોખી આવું. મેં કહ્યું, એ 6-7 ઘરાક રહ્યા છે, ઘરાકને આપીને કાલ પનોજી લઈ જાઓ 2 દીમાં.
રેડી ભાઈ?
રેડી.